નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગરમીને લઈને મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં આગામી 4 દિવસ તાપમાન યથાવત રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. 12 અને 13 એપ્રિલ કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. 12 એપ્રિલે નવસારી, વલસાડ અને સુરતમાં હળવા વરસાદની સંભાવના, જ્યારે 13 એપ્રિલે કચ્છ, બનાસકાંઠામાં માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. દરિયામાં ભેજવાળા પવનોને લીધે ગરમીનો અહેસાસ પણ થશે. આગળના અને મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. લોકસભા ચૂંટણી 2024 મતદાન શરૂ. દેશમાં લોકસભા ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ગયું છે. ઈસીની સૂચના પર કેટલીક પસંદગીની સરકારી સેવાઓના કર્મચારીઓ સિવાય વિકલાંગ અને 85 વર્ષથી વધુ વયના કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવામાં આવે છે. દેશના અલગ અલગ રાજ્યોમાં ચૂંટણી કાર્યકર્તાઓ લાયક મતદારોના ઘરે પહોંચી તેમની પાસે મતદાન કરાવી રહ્યા છે. પોસ્ટલ બેલેટ દ્વારા મત આપવા માટે લાયક મતદારે ઈસી વેબસાઇટ પર નોંધણી કરાવવી ફરજિયાત છે. જો તમે પણ એમાં નોંધણી કરાવી હોય તો તમે પણ ઘરે બેઠા મતદાન કરી શકો છો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગરમી પાયમાલ કરશે, તાપમાન વધશે. મોટાભાગના રાજ્યોમાં 15 એપ્રિલ સુધી તાપમાન વધશે. દિલ્હીમાં તાપમાન 40 ડિગ્રીને પાર કરી શકશે. આગામી સપ્તાહમાં ભેજનું પ્રમાણ પણ વધશે. કર્ણાટક, તેલંગાણા, પૂર્વ મધ્ય અને એમપી, ઓડિશા રાત્રિના તાપમાનમાં પણ વધારો થશે. 10 એપ્રિલ સુધીમાં કેરળ, સૌરાષ્ટ્ર અને કચ્છ, ઓડિશાના દરિયા કિનારા વિસ્તારોમાં, પશ્ચિમ બંગાળ, તટીય કચ્છ અને ગોવામાં સહિત પર્વતીય રાજ્યોમાં 7થી 10 એપ્રિલ સુધી તાપમાનનો પારો વધી શકે છે. હાલમાં તાપમાનમાં થોડીક રાહત છે, પરંતુ 2થી 3 દિવસમાં તાપમાનનો પારો 2થી 4 ડિગ્રી સુધી ઉપર જવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ભારતે ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. ભારત નેબર ફર્સ્ટ નીતિ હેઠળ શ્રીલંકાને ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી છે. આ ઉપરાંત સંયુક્ત અરબ અમીરાત યુએઈને 10,000 મેટ્રિક ટન ડુંગળીની સપ્લાય કરવાની પણ મંજૂરી આપવામાં આવી છે.
જ્યારે હાલ રિઝર્વ બેંકે આશંકા વ્યક્ત કરી છે કે અવારનવાર સમયમાં ભારતમાં શાકભાજીના ભાવમાં વધારો થઈ શકે છે. તમને જણાવી દઈએ કે ભારત પોતાના ક્ષેત્રીય સંબંધોને મજબૂત કરવા માટે આ પગલું ઉઠાવી રહ્યું છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીનો વધુ એક વાયદો, વાયદા ઉપર વાયદો આવી રહ્યો છે. લોકસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી વધુ એક મોટું વચન આપ્યું છે. તેલંગાણામાં એક રેલી દરમિયાન તેમણે કહ્યું હતું કે જો તેમની પાર્ટી સરકાર બનાવશે તો દેશની મોટાભાગની સંપત્તિઓ પર કોનું નિયંત્રણ છે તે જાણવા માટે નાણાકીય અને સંસ્થાકીય સર્વે કરવામાં આવશે. વધુમાં કહ્યું હતું કે આ પહેલાં તેમણે અગ્નિપથ યોજનાને રદ કરાવવા, એમએસપીને કાયદાકીય ગેરંટી આપવા અને જાતીય વસ્તી ગણતરી કરવાની સહિત ઘણા મહત્વપૂર્ણ વચનો આપ્યા છે. હાલમાં એક મોટા મોટા વચનો પણ આપી રહ્યા છે. 16 એપ્રિલે ફોર્મ ભરશે પરસોત્તમ રૂપાલા. આધારભૂત સૂત્રો દ્વારા મળેલી માહિતી મુજબ ક્ષત્રિય સમાજના વિરોધના વંટોળ વચ્ચે રાજકોટના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા 16 એપ્રિલે ફોર્મ ભરવા જશે. ફોર્મ ભરતા પહેલા બહુમાળી ચોકમાં જંગી જાહેર સભાને સંબોધન કરશે. પક્ષના નાનામાં નાના કાર્યકરોથી માંડીને મોટા દિગ્ગજ નેતાઓને તેમની સાથે ઉપસ્થિત રહે તેવી શક્યતાઓ છે. હાલમાં પરસોત્તમ રૂપાલા ખૂબ જ વિરોધમાં અને ચર્ચામાં છે. ક્ષત્રિય સમાજ સામે તેમનો નિર્ણય શું આવશે ભાજપ સરકારનો, તેના વિશે કોમેન્ટ કરજો. બીએડના શિક્ષકો પર સુપ્રીમ કોર્ટે આપ્યો મહત્વનો ચુકાદો. ઓગસ્ટ 2023ના નિર્ણય પહેલાં પ્રાથમિક શિક્ષક તરીકે નિમણૂક થયેલા બીએડ ડિગ્રી ધરાવતા શિક્ષકોને સુપ્રીમ કોર્ટે મોટી રાહત આપી છે. સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે આવા શિક્ષકોની નિમણૂક પર કોઈ અસર પડશે નહીં, એટલે કે તેઓ જોબ પર યથાવત રહેશે. સુપ્રીમ કોર્ટે એ પણ કહ્યું હતું કે જો કોઈની નિમણૂક કામચલાઉ હોય અને તેમને રદ કરવામાં આવે તો તેની નિમણૂક સુપ્રીમ કોર્ટના નિર્ણય પર નિર્ભર રહેશે, તો તેમની નિમણૂક ગેરકાયદેસર ગણવામાં આવશે.
હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. લીંબુના ભાવ આસમાને પહોંચ્યા. ઉનાળામાં કાળઝાળ ગરમીને કારણે ગરમીથી રાહત આપતી ચીજવસ્તુઓના ભાવ વધી રહ્યા છે, ત્યારે લીંબુના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. લીંબુના ભાવ 40 રૂપિયા પ્રતિ કિલોથી વધીને 200 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. આગામી દિવસોમાં લીંબુના ભાવ હજુ પણ વધવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે.
પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતી માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પોલીસ ભરતીને લઈને હેલ્પલાઇન નંબર શરૂ કરાશે. ઉમેદવારો સોમવારથી આ નંબર ઉપર ફોન કરી અને જરૂરી માહિતી મેળવી શકશે. રજાના દિવસ સિવાય હેલ્પલાઇન નંબર ઉપર માહિતી મળી રહેશે. હેલ્પલાઇન નંબર માટે 3 નંબર જાહેર કરવામાં આવ્યા છે, જે નીચે દર્શાવ્યા છે. તેમાંથી કોઈ પણ તમે એક નંબરમાં ફોન કરી અને તમને જે માહિતી જોઈતી હોય તે માહિતી તમે પૂછપરછ કરી અને તેમને માહિતી મળી શકશે. અત્યાર સુધીમાં 1,08,000થી વધુ અરજીઓ થઈ છે, જેમાં 80,000 અરજી કન્ફર્મ કરવામાં આવી છે. આગળના અને મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોનીમાં ક્રિકેટમાં ધોની અને રાજકારણમાં રાહુલ ગાંધી ફિનિશર. રાજનાથ સિંહ મધ્યપ્રદેશમાં એક રેલીમાં કહ્યું, ગાંધીની સરખામણી ધોની સાથે કરી છે. રક્ષામંત્રીએ ભીડને પૂછ્યું, ક્રિકેટરમાં શ્રેષ્ઠ ફિનિશર કોણ છે? તો ભીડમાંથી અવાજ આવ્યો કે ધોની. આ પછી રક્ષામંત્રીએ કહ્યું, ભારતીય રાજકારણમાં શ્રેષ્ઠ ફિનિશર રાહુલ ગાંધી છે. આ નિવેદન પર તમારો શું મત છે તેના વિશે એક કોમેન્ટ કરજો અને અમને પણ જણાવજો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો રેલવે લાઈન મહત્વના સમાચાર સામે આવ્યા છે. રેલવે સ્ટેશનમાં લોટ ચોખાનું વેચાણ થશે. ભારતીય રેલવે સ્ટેશન પર જ લોકોને લોટ અને ચોખાનું વેચવાનો નિર્ણય લીધો છે. આ માટે રેલવેએ ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય સાથે હાથ મિલાવ્યા છે. આ પહેલાંથી જ ઝારખંડ, બિહાર અને પશ્ચિમ બંગાળમાં જતા લોકોને સ્ટેશનથી જ સસ્તા લોટ અને ચોખા ખરીદી શકશે. આ સેવા 3 મહિના માટે શરૂ કરવામાં આવી છે. આ સેવા માટે સાંજે 2 કલાક માટે જ આપવામાં આવશે. સરકાર લોટનો ભાવ 27.50 અને ચોખાનો ભાવ 29 રૂપિયા નક્કી કર્યો છે. આ સેવાનો લાભ તમે પણ ટૂંક જ સમયમાં લઈ શકશો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો સ્વાઇન ફ્લૂ કેસોમાં વધારો જોવા મળ્યો છે. રાજ્યમાં ધીમે ધીમે સ્વાઇન ફ્લૂના કેસોમાં વધારો થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લામાં સ્વાઇન ફ્લૂનો કહેર ફરી જોવા મળી રહ્યો છે. સ્વાઇન ફ્લૂથી વધુ એક વૃદ્ધનું મોત થતાં લોકોમાં ચિંતામાં ગરકાઈ જવા પામ્યા છે. ત્યારે 2 દિવસ પહેલાં જ એક મહિલાનું સ્વાઇન ફ્લૂના કારણે મોત થયું હતું. જ્યારે ગઈકાલે ઘોઘામાં એક વૃદ્ધનું પણ મોત થયું હતું. તેથી લોકોમાં ખળભળાટ મચી ગયો છે. હાલમાં કોરોનાની ખતરો ગયો નથી ત્યારે આ સ્વાઇન ફ્લૂ પાછો આવી રહ્યો છે, તો તમારે પણ કાળજી રાખવી પડશે અને તેના માટે તમારે પણ પગલાં લેવા પડશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો
ટિકિટ રદ નહીં થાય તો આથી વિશેષ મોટું આંદોલન કરવામાં આવશે. અને કાલે જે રાજકોટમાં મહારેલી જો એ તો ખાલી ટ્રેલર હતું, મૂવી હજી બાકી છે. એ તો મારી રેલી હતી, હવે રેલો આવશે. એટલે સરકારશ્રીને હું અપીલ કરું છું કે હવે તો આપ લોકો સમજો કે આટલું બધું અમારા બેનું જોહર ઉપર ઉતરી ગયા. આજે મારે પાંચમો દિવસ છે, હજી હું અનશન ઉપર જ છું. કાલે પણ મારી તબિયત લથડી ગઈ હતી અને મને બારોબારથી ધમકી પણ મળી રહી છે. પણ આજે પણ અમે નહીં કરીએ અને કાલે પણ અમે પીછેહટ નહીં કરીએ. ના, અત્યારે તો શું છે કે 18 વર્ણો અમારી સાથે છે અને બધા જ અમને હેલ્પ કરવા માંગે છે, તો કાલ સવારે શું થાય તો જવાબદારી નથી કે ક્યાંથી શું થાય.
ગામથી 10 ગાડી સતદેવસી કરણી સેના પ્રમુખ લઈને આવ્યા છે. સિસોદિયા ગિરાસા રાજપૂત સમાજ ટ્રસ્ટ માતર તરફથી 10 ગાડી બાલુભા સિસોદિયા સાથે આવી છે.
એટલે આક્રોશ બન્યું છે અને આંદોલન રહેશે.
આપ સૌને વિનંતી, ધોળકાથી પણ મોટી સંખ્યામાં ગાડીઓ આવી છે.
ટિકિટ રદ નહીં કરવામાં આવે તો બીજેપી પાર્ટી માટે આ બહુ એક ખોટ ઊભી થઈ જશે કે અતિમાં અતિ ઉગ્ર આંદોલન થશે અને અમે કમલમ.
રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ, કારડિયા રાજપૂત સમાજ.